જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
ले बच्चा आओ, मीना खांड बच्चे वाह। मीना मीना बच्चे।
લાયા છીએ પકોડીનો ચેલેન્જ. તો આપણે ને 1 મિનિટના અંદર જેટલી પકોડી એક માણસ કઈ ગયા તો આપણે એરી ચેલેન્જ સાથ. તો આપણે માણસો આજ ઘણા છે, જેમ કે ભોણા છે બે તો.
ત્રણ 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 ઓ.
ત્રણ ભોણા થઈ ગયા. તો આપણે દીપક, દીક્ષિત, ચેતન, આનંદ, રણશી, પૂનમ, ભાઈ સતીશ ને શુભમ, એટલા જણા રહેવાના અંદર. આપણે રહેવાના નહીં, જેમ કે આપણે બધા મોટા એટલે આપણે ના રહેવા જોઈએ, બરોબર?
હા, આપણે અમે ત્રણ નહીં.
કશું ના કરે. 1 મિનિટના અંદર કશું ના કરે. Colour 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 colour.
બકાવી.
તો આપણે પહેલા નંબર પર કોણ? તો આપણે પહેલા નંબર પર છે ચેતન, બીજો નંબર કોણ? ત્રીજો નંબર?
ત્રણ ત્રણ ગટી.
ચોથો નંબર રણસી, પાંચમો પૂનમ અને સાતમો ના રેડી હેડો.
પાણી ઓછું છોડજો.
લે આરી પપ્પુ પાણી.
આપણે ઉભા
વાંધો નહીં, તારી ઈચ્છા.
હા, ટાઈમર.
કાકા, તમે ગણજો, 1 મિનિટનો ટાઈમ આવે.
ટાઈમર ચો, ટાઈમર ચો, મારા મોબાઈલમાં નહીં.
બરાબર, હાલ નહીં તો બરાબર સ્ટાર્ટ કરવા દેવાનું.
હાલો, ભરે.
જીગા ભાઈ.
ખાવી જ છે.
હા.
જીગા ભાઈ, કેમેરા રાખજે.
ડુંગળી.
હા, રેડી, સ્ટાર્ટ.
અલે, પાણી તો ભર.
પાણી ના ભરાય.
એક.
શ્રવણ, વાર રાખજે પેલા.
મારે ચેલેન્જ નો ભાગ લેવો.
હા, ના લેવા તમારે. જીગા, એનો ચેલેન્જ.
તમે શ્રવણ બે ચેલેન્જ કરી શકો.
પકોડી વધારે કરશું.
નહીં કરી શકો. કરી.
એક જ ગાધી હજી ઘર.
બે.
કહું તો ના ખાઈ કે.
એવું.
એક જ છે ને હારી, પહેલે એક બીજી હારી.
પેલી આ બીજી ખાય હવે.
બીજી ખાય.
હવે અડધી પર આવી ગયા, અડધી પર આવી ગયા હવે.
દીકુ ફટાફટ ફટાફટ ચેતન લે. ચેતન ફટાફટ બટકા ભર.
30.
તું બટાકા ને ભરી એવી તાર.
30 સેકન્ડ.
30 સેકન્ડ.
દેખાય છે કે વિડીયો?
બે ખાઈ ગયો. બે.
એટલે બનાસકાંઠા વાળા તો આમ ફટાફટ ખાઈ જાય.
બટાકા ના મેલી. જરા અડધી અડધી આ.
હા, પેલા શીખવાડે આવે તમારો વારો, ચિંતા ના કરો.
એ તો એવું લાગે ચેલેન્જમાં બધું કાઢવું પડી જાય.
હો આવા તમે.
છેલ્લે આવે.
હા, છેલ્લે
હા, વાઘા ભાઈ તમે કહીએ પણ વાઘા અરે.
વાગે, ફટાફટ વાગે.
45 સેકન્ડ. અરે વાહ.
પાણી તો પી, પાણી.
એ ભાવ એનો ફાયદો નહીં, ફાયદો નહીં, એનો ઉતરશે નહીં પેલું એમ તો.
શાનો ફાયદો? હા, એટલું પાણી બધું ઉતરે ફટાફટ.
હા, સ્ટોપ.
એ હું અત્યારે ડોલ પર લાવું.
તો 1 મિનિટ
પટી ગયું. ત્રણ પકોડી ખાધી,
તઈને ચોથી અડધી.
કમ્પ્લીટ. એને તો આપણે અને પહેલા નંબરે ગાધી ત્રણ પકોડી કમ્પ્લીટ, ચોથી ગણાય ના, જેમ કે એને શરૂઆત જ કરી.
ચોથી અડધી. તો હું યાદ રાખું, વાંધો નહીં.
હા, વાંધો નહીં. તો આપણે બીજા નંબર ઉપર છે આનંદ. તો આનંદ, તું કેટલી પકોડી ખાઈ કે બોલજે?
50.
કેટલી ખાઈ ગઈ? બોલ તો ખરી, ઓમ મોટું નહીં આલ્યું.
ત્રણ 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 તો કે ત્રણ.
પાંચમાં 20.
હે કે મુકું
ખબર નહીં યાર.
ખમણી ખમણી.
મુકું ખમણ છે, મોળી ખમણ છે.
ખમણ નહીં, ખમણ નહીં.
તો પેલા આપણે ધમલેન માટે એક ફોટો કાઢી નાખીએ.
20 20.
તો આનંદ રેડી? ઉભો રહ્યો, સ્ટાર્ટ.
અલા એ
આને કોપી હશે. બીજી બીજી.
આનંદ પેલી સ્પીડ કરો હોય ખાવા જાવ કે મને મારો ને 25 30 તો ખાઈ જા હે.
જલ્દી લઈ લે.
પેલી પકોડી દીધી.
આને લાજે કીધું આ બીજી હે.
હા, પકોડી આવી આવડી, મોટું છે આવડું.
મને લાગે ફટાફટ આછી.
કઈ પકોડી અરે બીજી હે?
હા, પકોડી આવે કે નહીં આવતી મોઢામાં જોજી.
પણ મૂર્ખાઓ કોઈ પાણી ભરતા જ નહીં રગી રે.
પાણી ભરો એટલે થોડીક આમ પોસી થાય ને તો લાગે લે.
હવે અડધી પર આવી ગયા ને, પેલી પકોડી ડાયરેક્ટ ખાઈ લી.
તાર નંબર આવી જાય પેલો. દિલ્યા કા ઇનામ હું આપણો ઇનામ
અમે નહીં, અમે નહીં.
ઇનામાં પકોડી ખાઈ ઇનામ.
ઇનામ મેળવીશ કે આપણે જોઈએ કે કોણ વધારે ખાઈ ગયા, એવું જ ને? બરોબર. માર જો ગોળ છે નહીં યાર. જે એક જ જગ્યા પર કેમેરો રાખજો, બસ આમ રાખ, આટલી જગ્યા રાખ.
જે વધારે ખાય એને પોચ સલાહ ચલા દે.
બે ખાધી ને
રેડી લે આનું ને ભાઈ.
તમે ક્યાં હું સ્ટોપ ક્યાં તમે તારી કરી
દિલી આખા જે વધારે ખાય એને પોચ ફ્રી પકોડી.
હું પોચરી પકોડી ના ખાઈ કે ભાઈ ગાધા પતલો એ રહ્યો ફેરથી.
હા, મૂર્ખો આય.
53, 54, 55, 56, 57, 58.
એ મૂર્ખા પાગલ ના ખાઈ કે.
આનંદ સ્ટોપ.
સ્ટોપ. કેટલી ખાધી?
બે ખાધી, બે ખાધી લે.
એ ચાર. એ
બે.
કેટલી ખાધી હતી?
એ ત્રણ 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 બીજી ખાય.
ત્રીજી ખાય ને? હા, ત્રીજી ખાધી છે, બે ખાધી જોઈએ.
તો આપણે આનંદે 1 મિનિટના અંદર ત્રણ પકોડી ખાધી. હવે તમે યાદ રાખજો બધા.
હરકા હરકા હરકા. એટલે હવે શું કરવાની?
આજે કારણે પેલો જ છે ભાઈ આપણે આગળ.
તો આપણે ત્રીજા નંબર ઉપર છે દીક્ષિત, એ પણ છે ભોણો. તો જોઈએ કે જીતી ગયા કે નહીં જીતી ગયા. તો જીગા જોડે કેટલી પકોડી ખાઈ ગયા?
દીકુ જીતી જાજે આપડે. 20. ઓલા જેટલી ખાઈ કે
હા, જો સાચું બોલ.
હા, ચાર ખાધી.
ત્રણ એ ત્રણ એ
ઉભો રે, હું સ્ટાર્ટ કરું ધાણ્યો. સ્ટાર્ટ.
હા એ દીકુ જીતી જા, જીતી જા.
હા,
જલ્દી જલ્દી. હા હા.
એ તમે આ ચેડે જતા રહો, ચેડે રહો, દેખો તમે કેમેરા, તમે દેખાતા જ નહીં કોઈ.
આમાં કાતા રે ઓય આવતા રે, ઓય ઉભા રહો, પાછળ ઉભા રહો.
જો પહાડ ઉપર છો બધા, તમે કેમેરા કોઈ દેખાતા જ નહીં. તો આપણે આઈફોનના અંદર પેલું કહેવાય સ્ટોરેજ ફૂલ થઈ ગઈ ને, તો આપણે 15 સેકન્ડે આપણે ઓને સ્ટોપ કરાવ્યું હતું. કેટલી ખાધી હતી ઓને?
એક જ
એક એક
એક જ.
એક જ ને?
ખાય.
હા.
તો સ્ટાર્ટ કરવું બરોબર ને? 15 સેકન્ડથી સ્ટાર્ટ.
કાળા કાળા.
ફાયદો થઈ ગયો, ફાયદો.
15 સેકન્ડમાં ખાઈએ નતો રહ્યો.
બે જો, આ દોડી તોડશો તમે.
એ ભય બે ગયા એ બધા ભય બે ગયા, હું તો તોડી દઉં.
આ લાદી ના આપી દો. રેડી.
દીકા ખા દિલી, ખાઈ લે. ના ના, ખાવા દે.
દીકા ખા ફટાફટ. દીકા, તમે જેમ આવું કરો માં ભાઈ.
દીકો એકમાં જતા રહ્યા, એક મિનિટમાં જતા રહ્યા હતા એક પકોડી.
દીકા જીતવાનું.
અલ્યા
હાલ તો કહેતા કના જેટલી ખાવાનું કહેતા હતા.
આનંદ જીતલી ના, આ ચેતન જેટલી.
ના, ચેતન જેટલી કહેતા હતા.
ના ખાઈ ગયા.
એ ચેતન ને આનંદ ને બે એક દે. ના,
ચલો ત્રીજી.
એરા કોઈ નાખે વાગન એટલે.
ત્રીજી ત્રીજી.
સોલા મુઢું.
ત્રીજી ના રહી,
હા
ચોથી આવી હવે.
દીકા લઈ લે.
ચોથી આવી નહીં, ચોથી ગાય જ નહીં રહ્યો.
ત્રીજી આવી યાર.
ના ના, ચોથી.
ચોથી આવી. પેલી ગાધી ખબર ને, બીજી ગાધી ના, ત્રીજી હતી.
ટાઈમર, ટાઈમર, ટાઈમર સરવણ.
સ્ટોપ.
બસ.
પટી ગયું.
બસ એ પકોડી ખાઈ જા, ખાઈ જા, ખાવે આસ્તે આસ્તે લે, ખાઈ જા, વાંધો નહીં.
ખાઈ જા.
હું આવ્યો.
તો આપણે દીક્ષિતે ગાધી એક મિનિટની અંદર કેટલી? ત્રણ.
ત્રણ.
ત્રણ જ.
ત્રણ પકોડી ગાધી.
આપણે
તો આપણે ચોથા નંબર ઉપર આવ્યો છે રણસી. તો જોઈએ કે રણસી એક મિનિટના અંદર કેટલી પકોડી ખાઈ ગઈ.
પાણી પાણી પાણી.
જગ્યા જોડાય એમ ફાઈન જા. કેટલી ખાઈ ગયા રણસી?
કે 10 કેટલી જાય
એટલે લખન ચીડી જતા તારા.
એ દિલિયા કા યાર પટી જાય છે ભાઈ,
રેડી
આ પટી જાય.
પટી જા.
Ready start. વાહ બંગાજી, આટલા થોડો ચડે. દિલ્યા કા તમે ગણજો.
એક ગાદી, એક ગાદી.
ઘણું યાર, સ્પીડ તો હારી ગઈ હવે. આ ત્રીજી હે.
એ તો ગણીએ ગણીએ. એ તો હરખમાં આવ્યો તો કેમ હું ખાઈ જાય.
એ તો હરકમાં આયા તો આ વાગ્યા બધી ખાઈ જાય.
એ ઘણા હે મારા બાપા.
ચલો ત્રણ,
ત્રીજી ચાલુ હે.
બસ
ચલો ચલો એક ચેતન.
અરે કોડશે નહીં કોઈ અરે વન નંબર હારે જ આવશે, લાગતું નહીં કોઈનો બીજો નંબર આવે.
આ ચોથી,
ચાર.
વાગે પકોડી ભાઈ હો.
ડાયરેક્ટ પાણી ભરીને જોવો હવે.
નહીં વાગતી?
ચોથી ચાલુ હતી. ચોથી ગઈ ગઈ પત્ની.
કમ્પ્લીટ કરજો, બિચારાને ભૂલ ના થાય જો.
હા, પત્ની ખાય.
તો કેમેરો હતો ખરી યાર આપણા સાબુદમાં.
પત્ની છઠ્ઠી.
50,
છ લે.
40 સેકન્ડ,
બીજો છઠ્ઠી, આ છઠ્ઠી આવી.
સ્ટોપ. બસ એ સો ખાઈ ગઈ ઘણા હે, ઘણા હે.
ઈ ગણા.
કેટલી ખાધી?
છ
ચલો
તો આપણે રણશીએ ખાધી એક મિનિટના અંદર
છ છ
છ
6 પકોડી.
છ.
ગાદી ને કર.
વાહ
એ પાવડ કે ચાર ખાધી. સાત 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 કહેતો તો.
આપશે
વાહ બંકા વાહ ભાઈ, જબર કહેવાય, જબર સ્પીડ કરતે.
પહેલા નંબરે ખાલી થઈ ગઈ બે બધી.
આરી પકોડી હવે પટી જા લાગે મને એવું હવે.
તો આપણે પાંચમા નંબર ઉપર આવ્યો છો પૂનમ. તો પૂનમ તો કેટલી પકોડી ખાઈ ગઈ બોલે?
આઠ જેટલી.
હા, 6 કે 5 6 કે આગળ થવા માટે તારે ખાવી પડશે વધારે.
હાથ તો ખાવી પડે તાર પેલા આગળ થવા માટે.
Ready start.
જો કેવું મગજ વાપર્યું છે.
ગઈ.
બસ એટલો જોડે થઈને કરી લેવાનો ગમે તેનો. ઠીક બે
એટલે સેકન્ડ દે.
20 સેકન્ડ,
નહીં થયા. જીગા જીગા સાચું બોલવાનું, એમ બીજા મિસ્ટેક થઈ જાય.
ત્રણ,
ત્રણ.
એ મારથી આગળ જતો રહે, જતો રહે.
30 સેકન્ડ.
યાતાશ આઠ તો યાતાશ.
જીગા સાચું બોલે, જીગા દેવું ના કરે, બીજાને મિસ્ટેક થઈ જાય.
મિસ્ટેક વાળા આજે પણ એ થોડી સ્પીડમાં ખાય, સમજો.
ના ના, એવું ના કરવાનું.
ચલો
ચાર.
ચાલ તમે ખાલી પકોડી કરજો, સેકન્ડ નો હતો નહીં.
બે થઈ જલ્દી કઈ થઈ જાય નંજી તો
મોટી ઉઠાઈ.
નહીં ખાઈ હતી રાડે. પેલા ભાઈ હું છું.
ચલ પહોંચ, બે ખાવાની હી. એ થાળી પડી, બે ખાઈ જા.
જલ્દી.
હા, જલ્દી જો, આ ભણો છો ખાલી.
ચલા જા.
ચલો, એક જ ખાવાની હવે.
તો
ટોપ.
બે બે સો સો.
આપણા હાથમાં નંબર ઉપર આવ્યો છે સતીશ.
છઠ્ઠા એ સને સવામ
છઠ્ઠા નંબર ઉપર.
સત્તા નંબર.
પાણી.
તો છઠ્ઠા નંબર ઉપર આવ્યો સતીશ. તો સતીશ કેટલી પકોડી ખાઈ કે જીગા જોડે જા.
આપણે સાત ખાવાની હે.
હા,
ચાલે, તારથી આગળ કોઈ નીકળી જ નહીં કઈ પછી.
સાત.
લે મૂર્ખા, પાણી બહુ ભલા નેટ યાર.
એ જે પીવું પી શકે.
આઠમો શું આઠ તો એટાસી ખાયો.
રેડી સ્ટાર્ટ.
ઈ જઈ તમે.
મને તો આખું પાણી ભરી યાર પકોડી.
આ બે દો દે. આ બોગો, આ બોગો બોગો ભાઈ. આ બોગો, આ બોગો પાણી.
એ રણસી બંધ થઈ જા, ખાવા દે ને, ખાવા
એ રણસી ચૂપ થાક. એ કોઈ બોલવાનું નહીં.
જલ્દી ખાવાનું તો ના તાર નેની નેની પકોડી આવી તાર ભાઈ પાકમાં.
બે થઈને
આ ભોય છે ખાવા.
કમ્પ્લીટ ખાધી.
શાંતિ ખા, નેની પકોડી છે.
તે ખા તે સારું
આસ્તે
જો બે
લાગે.
આસ્તે ખાવા દે તાર.
ખાધી, આ ત્રીજી, 4, 5, 6, 7 ને 8 કમ્પ્લીટ પકોડી હોય તારે.
આ ત્રીજી ચાલ. એ જીગા તું
પેલા આગળ ટ્રાય થાય, ટ્રાય ના થાય તમે જો ઇનામ મારવાનું ટ્રાય થાય. આ તો જોઈએ
ટ્રાય જ થાય.
આ સતી શું
કે કોણ વધારે ખાઈ કે.
લાય ખાલી
હા, ચેક કરીએ આપણે કે આપણામાં ખાનારો ચિયો છે, એટલે આવતા ચેલેન્જમાં એને કાઢી મિલે આપણે.
કેતો 9 10 તો હું ખાયો. આ ભોલો 8 9 ખાયો. આ શું કેતો કે 6 6 ખાયો.
કઈ આવી સતીશ? લે કે ગણજો તમે.
ના, 7 8 ખાયો છે ને.
4.
પતા નહીં તરફ તને કઈ.
જલ્દી જલ્દી જલ્દી, બુઢાની પર આવ્યો.
51, 52, 53.
આ પોતમી.
ચલ પોચ પોચ.
એ સરન જોઈ. એ સતી જા માછલી.
માછલી.
સ્ટોપ.
પતી ગયું,
એ સ્ટોપ થઈ ગયો. આની ગણાય, આની ગણાય.
કેટલી ખાધી?
નહીં ગણાય રી.
એ નહીં ગણાય, એક નહીં ગણાય.
એક ની ગણાય, એક ની ગણાય,
કેટલી ખાધી?
પોતે જ
એક સેકન્ડ.
પાંચ.
તો સતીશે પણ 5 પકોડી ખાધી.
સારું કહેવાય એટલું.
રેડી. આપણે હાથમાં નંબર ઉપર આવ્યો છે શુભમ. તો શુભમ તો કેટલી પકોડી ખાઈ કે?
બધા કરતી હારી એટલે કે બધા આવ.
આમ રેકોર્ડ તોડે રેકોર્ડ. તો શુભમ હાલથી જ કે રેકોર્ડ તોડી નાખશે. તો આપણે જોઈએ આગળ વિડીયો હેડો. Ready Start.
ready. એ
1,
ઓહો ગટુ.
10 સેકન્ડમાં 3 ખાઈ જાય.
2, સ્પીડ કર સ્પીડ.
તારે ક્યાં બે ત્રણ કહે છે ને તારે ને ચાવી હાલતા બાઈક
બાકી ચેડે જીગાના લાભ જ પડશે.
ના રે ભાઈ, આપણે તો નહીં ખાવી.
બાર ઉભો રે.
25 છે.
સમજે તું ના કે ખોટું ના કે.
મારે ચેલેન્જમાં ભાગ લેવાનો ભાઈ હો.
વ્યાજો તમે તારો હતો નહીં, તમને લાવી દેવો હતો નહીં.
આ પોતમી, આ પોતમી.
હવે તમે મુએ આવી જાય બસ.
એ સુભા બિંદાસ થી ખા લે.
પાંચમી શુભા ફટાફટ.
આ છઠ્ઠી આવી.
સુભા, આજે તો એક આખી અડધી મિનિટ પડી છે.
હો
બોલાવે.
લે સુપર રેકોર્ડ શું તોડ.
સાતમી આવી સુભા, જલ્દી.
મિનિટ જોજે,
આ સાતમી ખાય.
2:43 સેકન્ડ.
આ સાતમી રેકોર્ડ.
45 સાઈડમાં રહે.
8 ખાઈ ગયો.
આઠમી આવી.
આઠમી આવી.
10 તો 88 ખાઈ જાય. ખાઈ દે ફટાફટ.
રેડી
ટાઈમ જોજો ટાઈમ.
વાહ સુભા વાહ.
અરે આઠમી આવી.
તોડી નાખો. આઠમી.
ટોપ.
સ્ટોપ.
આઠમી કર.
પણ હાથ જ ગાધી
ની ગણાય એરી આઠમી એરી ની ગણાય.
એ મેલે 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 મેલે
કોઈ ના કરે.
બધાને.
સાત ગાધી.
હાથ
મેલે રે. હા, પેલો લઈને આવી ગયો.
તો આપણે સુભાએ ગાધી હાથ કાઢ.
એ પેલો લઈને આવી ગયો, પેલો લઈને આવી ગયો.
ના ખાવા દે, ખાવા દે.
આઠ ગાધી ને આઠ.
હાથ
હાથ ગાધી તો રેકોર્ડ એને તોડી નાખ્યો.
અમારા હાથમાં હતું એ લઈ.
એ આઠમી આવે.
સાત ગાધી. આઠમા નંબર ઉપર આવ્યો છે દીપક ભોણો. તો જોઈએ કે કેટલી ખાય છે એ રહ્યો. દીપક કેટલી ખાય?
અચ્છા.
હાય હાય, પહેલથી હારી ગયો હાર્યો.
પટી ગઈ, પેલી હારી ગયો.
રેડી સ્ટાર્ટ.
બટાકા ગોળ ખાઈ જાવ. નહીં ખાય.
દીપક ના ખાઈ ગયો.
બે કોઈ ને પછી પટી જાય, અડધી પર આવી જાય.
થોડો શેટો જાય, થોડો શેટો.
થોડો પાછો રે આ મકા.
બસ રેડી.
એ દીપક, એ બહુના ભર પાણી ન કયા
હે
હે દીક્ષિત,
ત્રણ.
લે પૂરી થઈ ગાડી.
આનું કેટલી ખાશે? એક બે ખાશે.
ચોથી આવી. આ ભય ઘસેડી કરો.
ચોથી આવી.
હા,
જલ્દી જલ્દી ફટાફટ.
સ્પીડ કર સ્પીડ.
એ લીલા કરો.
બત્તી હજી તો બીજી ખવડાવી એટલી.
એ અમારો રેકોર્ડ તોડી નાખતો. પત્ની આવી. તો સુભાનો રેકોર્ડ તોડી.
લે ખાઈ જા હર્યો,
પોચ
ફટાફટ ખાઈ લે, ફટાફટ ખા.
ના ખાઈ ગયે.
ના ખાઈ કે.
દહીં દહીં ના ખાતો હો ભાઈ.
કેટલી ખાધી?
પોચ. આ છઠ્ઠી આવી.
આ છઠ્ઠી આવી.
પાંચ ખાધી. છઠ્ઠી ખાધે.
ટાઈમ.
થોડો ચીડે રે, થોડો ચીડે.
Stop stop stop.
Stop.
પોત ગાડી.
કેટલી ખાધી?
પોચ.
તો આપણે દીપકે ગાધી પાંચ પકોડી. તો આપણે હવે બોલાય દિલ્હી કાકા. દિલ્હી કાકા આવતા રહો.
હું તો ખાઈ.
તો હવે આપણે આયા છીએ દિલ્હી કાકો, જે આટલા સૌથી મોટા માણસ છે. કેટલી ખોઈ આપણે જોઈએ. બધી પટાવવાનું કોઈ હાલતો પણ પટાઈ નહીં કોઈ રે. કેટલી ખાવા અંદાજે?
હું પકોડી ખાવા જાઉં તો 20 રૂપિયાની ખાવું એટલે 20 રૂપિયાની લગભગ 12 આવી.
ના, આઠ.
તો આજ થોડી વધારે ખાયો.
ના વધારે આવે એ તો એ રીતે સારું.
20 રૂપિયા આઠ આવી.
રેડી
12 જ આવી લે. કેટલી આવી?
રેડી
20 રૂપિયા આઠ થઈ.
રેડી.
સ્ટાર્ટ. ભારે પડે ખાવાનું.
વાળો વાળો વાળો. એ 20 રૂપિયા 16 ના કરે તું 20 રૂપિયા 16 આવે. આઠ આવી.
કઈ આવી છું બા?
હા, ચોથી.
ચોથી.
એ ચોથી છે.
એટલે ખાલી બોલવાનું છે.
આ પાંચમી. પાંચમી. આ છઠ્ઠી, છઠ્ઠી.
મેં એની ફાઇલ.
જીગા ટેન્શન લે, વધારે નહીં ખાઈ કોઈ રે. એ તો વિશ્વાસ છે પહેલથી.
સાતમી. કેટલા સેકન્ડ?
100 સેકન્ડ હો.
સેકન્ડ તો ઘણા બાકી હજી, ઘણા આખી અડધી મિનિટ બાકી. કેટલી ખાધી?
જલ્દી, સાત. આઠમી.
20,
આઠમી આવી. આઠમી આવી. જો,
15, 10.
આઠ રેકોર્ડ.
ચલ જઈએ.
એ ખાઈ લો તો શુભમ બે હરખાવ તમે.
ઘણી વાર હતી ને, 40 મિનિટ બાકી આખી, 40 સેકન્ડ. સ્ટોપ.
સ્ટોપ નહીં કરા હે.
કેટલી ખાધી?
નવ. નવ.
9 ખાધી. કેમ કે જીગો છેલ્લે બાકી હતો તો જીગો ચટણી ખાઈ કે નહીં ખાઈ ગયા તો જોઈએ આપણે. રેડી કા?
રેડી.
સ્ટાર્ટ.
હાચું નહીં ખવડાવ દે.
નહીં ખવડાવતું યાર.
એ મને આટલે હાલે હાલે બોલે.
ચોલાય.
ના દિલિયા કાંઈ પાઉ એક વસ્તુ કર્યું તો કહું, નેની જોઈ જોઈને લેતા હતા. અન્યા કરી હતી, નેની જોઈ જોઈને લેતા હતા.
આપણે ખાવાની દીધી એવું થોડું કીધું કે મોટી ખાવાની.
હાચું નહીં ખવડાવ ને.
કેટલી ગાડી દીધા?
ત્રીજી.
ત્યાંથી જલ્દી હાડો ફટાફટ.
સ્ટોપ.
એને વાર હે, અડધો કલાક પડ્યો. પાંચ.
જીગા ખા હજી કન કેટલા બાજુ કોઈ 30 મિનિટ.
100.
30 મિનિટ છે 20.
આવ્યો.
પાણી પી જા, પાણી પી. 10 પૂરો ના.
50.
7.
55, 56, 57, 58, 59.
સ્ટોપ.
સ્ટોપ. 8 8.
8 8. તો આપણે શુભમે ગાધી 8, ઓને ગાધી 8. તે પૂનમ?
6 7 ના 6 6.
તે?
6.
તે?
7 સેકન્ડ. 3.
3. તે દીપક? 5.
5.
તે?
4 1.
એ વાણા યાર.
તે આનંદ?
5.
5.
પેલા બધાને લઈ
1 મિનિટ.
તો આપણે દિલિયા કો વિનર થયા આજ, સૌથી વધારે ગાધી એને. વાહ.
લાવ 500 રૂપિયા.
સારું.
એક અન્યા કરી નેન નેની જોઈ.
તો એની મરજી હાડો.
તો તમારે ખાવી
સતીશ આવતો રહે.
અમાર તો વચ્ચે બી.
ભાઈ, વિનર દિલિયા કો થયા આજના.
પૈસા જોઈ.
પૈસા નહીં આપણા.
મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.